Jain Medical and Education Trust સંચાલિત શ્રી માતૃછાયા કન્યા કુમાર શાળા ભુજ દ્વારા અતિ આધુનિક અને સુવિધાસભર કોમ્પ્યુટર લેબનું લોકાર્પણ કરતા સાંસદ અને પ્રદેશ મહામંત્રી Vinod Chavda. Jain Medical and Education Trust સંચાલિત શ્રી માતૃછાયા કન્યા કુમાર શાળા ભુજ દ્વારા અદ્યતન કોમ્પ્યુટર લેબનું આજે ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. માતૃછાયા કન્યા વિદ્યાલય ખાતે આ ઉદ્ઘાટન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાંસદ અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા ખાસ હાજર રહ્યા હતા. તેમની સાથે ભૂપેન્દ્રસિંહ વાઘેલા, પ્રાથમિક જિલ્લા શિક્ષણાધિકારી પણ ખાસ હાજર રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં આ અતિ આધુનિક અને સુવિધાસભર કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરી વિદ્યાર્થીઓના શિક્ષણ માટે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પોતાના પ્રાસંગિક પ્રવચનમાં પ્રદેશ મહામંત્રી અને સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે Jain Medical and Education Trust સંચાલિત માતૃછાયા કન્યા અને કુમાર શાળા ભુજનું શૈક્ષણિક ક્ષેત્રે ખૂબ મોટું પ્રદાન છે. અનેકવિધ ટ્રસ્ટીઓ સમગ્ર કચ્છ નહીં પરંતુ ગુજરાત અને દેશમાં ખ્યાતિ ધરાવતા ટ્રસ્ટીઓ અને તેમની ટીમ દ્વારા ખૂબ જ સુંદર સંચાલન કરી અને વિદ્યાર્થીઓના હિતમાં અનેક પ્રકારના આવકારદાયક નિર્ણયો લેતા હોય છે, જેના ભાગરૂપે આ અતિ આધુનિક કોમ્પ્યુટર લેબ આજે વિદ્યાર્થીઓને સમર્પિત કરતા મને આનંદ થાય છે. સમગ્ર કાર્યક્રમના આયોજન બદલ અને સ્કૂલના સફળ સંચાલન બદલ તેમની ટીમને અને ટ્રસ્ટીગણને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. કોમ્પ્યુટર લેબમાં તમામ પ્રકારની આનુષંગિક સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવે છે તેવી જાહેરાત પણ આચાર્ય સુહાસ તન્ના દ્વારા કરવામાં આવી હતી. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં ટ્રસ્ટીગણ પણ ખાસ હાજર રહ્યા હતા, શિક્ષણની ટીમ પણ ખાસ હાજર રહી હતી અને તમામના સંકલિત પ્રયાસથી આ આખી કોમ્પ્યુટર લેબ છે એ સુવિધાસભર બનાવી અને વિદ્યાર્થીઓના હિતમાં, શૈક્ષણિક હિતમાં આ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ આ સમગ્ર કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, શિક્ષક, આચાર્યગણ અને ટ્રસ્ટીના માર્ગદર્શન હેઠળ સુંદર આયોજન હાથ ધરવામાં આવ્યું હતું.
નમસ્તે, માતૃછાયા શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. આજે અમારી શાળાના પ્રાથમિક વિભાગ માટે અમે અદ્યતન કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન સમારંભ રાખેલું હતું અને જેમાં કચ્છ મોરબી પ્રાંતના સાંસદ માનનીય સાહેબ શ્રી વિનોદભાઈ ચાવડા સાહેબે અધ્યક્ષસ્થાને અમને ખૂબ પ્રોત્સાહન પૂરું પાડ્યું છે અને એમના વરદ હસ્તે અમે આ કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરેલ છે. એની સાથે સાથે નગરપતિ રશ્મિબેન સોલંકી અને ભાજપ પ્રમુખ મિતભાઈ ઠક્કરે અમારા ઉત્સાહ વધાર્યો છે. એમની સાથે અમારા માધ્યમિક વિભાગના આચાર્ય, માધ્યમિક વિભાગના જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ સાહેબ પરમાર સાહેબ અને પ્રાથમિક વિભાગના જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી વાઘેલા સાહેબે સતત અમને જ્યાં જરૂર હોય ત્યાં સતત અમને પ્રોત્સાહન અને માર્ગદર્શન આપે છે. આ અમારી લેબ માટે હું શાળાના મોવડીઓ, સંસ્થાના ટ્રસ્ટી સાહેબોનો હું આભાર વ્યક્ત કરું છું. એમણે વિદ્યાર્થીઓ માટે હંમેશા શાળાની જે કંઈ પણ ભૌતિક સુવિધાઓની જરૂર હોય છે અથવા વિદ્યાર્થીઓ માટે સર્વાંગી વિકાસ માટે જ્યાં પણ જરૂર હોય છે ત્યાં અમને પ્રોત્સાહન પૂરું પાડે છે અને હંમેશા વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થાય, પરિવારને પણ પૂરતી સગવડો મળી રહે એનું હંમેશા ધ્યાન રાખે છે. એટલે આપણે સંસ્થાના મોવડી તમામ મંડળનો પણ હું આભાર વ્યક્ત કરું છું. અને આજરોજ અમારી શાળામાં આ ઉદ્ઘાટન સમારંભમાં અમારે તાલુકા જિલ્લા લેવલે તો અમારે અને ખૂબ જ દીકરીઓ નંબર પ્રાપ્ત કરે છે દરેક ક્ષેત્રમાં, પણ આજે અમે રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય જે વિદ્યાર્થીઓએ નામના સંસ્થાની અને પોતાની નામના જે વધારી છે એવી દીકરીઓનું અમે આજે સન્માન કર્યું છે. આનામાં સર્વ ક્ષેત્રમાં માતૃછાયાનો ખૂબ જ ડંકો વાગતો રહ્યો છે. આજે રમતગમત ક્ષેત્રે, કલા ક્ષેત્રે, લેખન ક્ષેત્રે, તમામ ક્ષેત્રોમાં અમારી દીકરીઓ જે રાષ્ટ્ર રાષ્ટ્રીય કક્ષાએ જે પરફોર્મન્સ કર્યું છે અને નંબર પ્રાપ્ત કર્યા છે એવા વિદ્યાર્થીઓનું અમે સન્માન કર્યું છે. અમારી શાળાને પણ વખતો વખત એવોર્ડ મળતા રહે છે. હમણાં જ થોડા સમય પહેલાં જ સક્ષમ શાળા જિલ્લાની પ્રથમ નંબર અમારી શાળાએ પ્રાપ્ત કર્યો છે. એના માટે પણ સર્વે સમાજ અને સર્વે અધિકારી સાહેબો અને સર્વે મંડળ અમને સતત પ્રોત્સાહન આપતું રહ્યું છે, એટલે સર્વેનો હું અહીંથી આભાર વ્યક્ત કરું છું. અને આ સર્વે વિદ્યાર્થીઓનો સર્વાંગી વિકાસ થઈ રહ્યો છે એમાં અમારા ઢીંગલીઘરથી ધોરણ બાર સુધીના તમામ ગુરુજનો દિલ રેડીને કામ કરે છે. એની સાથે સાથે વાલીઓનો પણ એટલો સપોર્ટ છે. તો બધાના સહિયારા પ્રયત્નોથી દીકરીઓનો સર્વાંગી વિકાસ કરી રહ્યા છે.
ઓકે.
ભારત માતા કી, ભારત માતા કી. આજ રોજ માતૃછાયા સ્કૂલના પ્રાંગણમાં આપણા નવનિર્મિત કમ્પ્યુટર લેબના ઉદ્ઘાટન પ્રસંગે અને વિશિષ્ટ આપણે સૌના જે સન્માન કર્યા એવા શુભ અવસરે આજે સૌ આપણે મળ્યા છીએ, ત્યારે ઉપસ્થિત આજના કાર્યક્રમના મહેમાન શ્રી આપણા ભુજ નગરપાલિકાના પ્રમુખ શ્રી બેન શ્રી રશ્મિબેન, જેમણે હમણાં આપણે સાંભળ્યા એવા આપણા જિલ્લાના પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સન્માન્ય શ્રી વાઘેલા સાહેબ, આદરણીય શ્રી હિતેશભાઈ ખંડોલ, આદરણીય શ્રી મીરભાઈ ઠક્કર અને આપણા સૌના મોટાબેન અને ખૂબ આપણને બધાને આ ઉંમરે પણ એમના જીવનમાંથી ઘણી બધી પ્રેરણા પણ મળે અને ઘણા બધા આપણને ગુણ મળે એવા આદરણીય ટ્રસ્ટી શ્રી બેન શ્રી નલિનીબેન, એવા જ ટ્રસ્ટી શ્રી રજનીભાઈ, આપણા ત્રણેય આચાર્યશ્રીઓ સુભાષબેન, પંકજબેન, અનિલાબેન, મંચ ઉપર ઉપસ્થિત બધા મહાનુભાવો, શિક્ષકગણ અને સૌ વાલી દીકરીઓ અને સૌ દીકરાઓ. સૌ પ્રથમ તો આપણે બધા ભાગ્યશાળી છીએ કે કચ્છને એવી સંસ્થા પ્રાપ્ત થઈ છે કે જેમણે પાંચ દાયકાઓથી એક સાથે આજે લાખો દીકરીઓનું આજે ઘડતર કર્યું છે. અને આ સંસ્થાની અંદર એમ કહેવાય કે લાખો દીકરીઓ ભણી ગણીને આજે જેમણે સમાજ જીવનની અંદર અને સાર્વજનિક જીવનની અંદર અલગ અલગ ક્ષેત્રે ઘણી જ બધી પ્રગતિઓ કરી છે અને આગળ વધી છે. આજે આપણે જોયું, હમણાં જ આપણે દીકરીઓનું પણ સન્માન કર્યું, જેમણે અલગ અલગ એક્ટિવિટીની અંદર અનેક એવોર્ડો પ્રાપ્ત કર્યા, સન્માન પ્રાપ્ત કર્યું. અને આપણી આ સંસ્થા કે રાજ્ય કક્ષાની એક સર્વશ્રેષ્ઠ આખા ગુજરાતની શાળા બનવાનો એવોર્ડ પણ આ શાળાને પ્રાપ્ત થયો છે. આ શાળાએ બેને અહીંયાથી વાત કરી એ રીતે એ એજ્યુકેશન હોય, અલગ અલગ પ્રવૃત્તિઓ હોય કે પછી સ્પોર્ટ્સના માધ્યમથી પણ આજે રાજ્ય અને આજે રાષ્ટ્રીય કક્ષાએ હજારો દીકરીઓએ આજે આપણને ગૌરવ પણ અપાવ્યું છે અને આજે એ ગૌરવ આપણને અપાવી પણ રહી છે.